અરે ઓ થાન વાલો સાહેબ, થાનથી રાજકોટમાં બહુ જ ઇન્વેસ્ટમેન્ટ આવે છે. એ પ્રિલિસ્ટનું આવે છે, એ રહેવા માટેના ફ્લેટનું, બંગલાનું અને કોમર્શિયલ પ્રોપર્ટીમાં ઓફિસ કે એ બધાનું પણ. તો એની અંદર જો તમે થાનના છો, થાનમાં જ તમારી બ્રોકરેજ ફર્મ છે, તમે બ્રોકર છો, રેફરન્સ આપી શકો એમ છો, તમને ખબર છે કોઈ પ્લાન કરે છે, તો તમારે ખાલી એ કરવાનું છે કે તમારે નીચે આપેલા નંબર ઉપર મેસેજ કરી દેવાનો છે. ટીમ વાત કરી લેશે શું જોઈએ છે, કેવી રીતે જોઈએ છે. પછી અમારી ટીમ આખે આખી ડીલને ક્લોઝ કરશે અને એ ડીલ થઈ જશે એટલે સીધે સીધું તમને જે છે એ એનું બ્રોકરેજ 30% પેમેન્ટ આવશે, પછી મળી જશે. પણ થાનની અંદર ઘણો સ્કોપ છે, તમે એકવાર ટ્રાય કરો. જો તમે ઇન પ્રોપર મેનર, તમે પ્રોપર મેનર રેફરન્સ ગોતવાની કોશિશ કરશો, પ્લાન કરશો, તમે બ્રોકર છો તો આ સમય છે સૌરાષ્ટ્રના બ્રોકરો માટે કામ કરવાનો. જો તમે રેફરન્સ આપતા થાવ છો અને તમારા થકી, આપણા બ્રોકર મિત્રો થકી ડીલ થવાની શરૂ થાય છે, તો બોમ્બે, દિલ્હી કે બેંગ્લોર જેવું બ્રોકરોનો જે કિંગ મેકરનું સ્ટેટસ છે એ આપણને પણ મળી શકશે. છે જ, પણ એ પ્રૂવ કરવાનું છે. એ પ્રૂવ કરવા માટે તમારે રેફરન્સ દેવાના છે. થાનના રેફરન્સની રાહ જોઉં છું તમારા લોકોની.